નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું વાણીઓ અને શેઠાણી સાથે બનેલી એક ઘટના વિશે. સરગાપુરીના દેવતાઓને પણ જ્યાં અવતાર લેવામાં આનંદ આવે એવી સૌરાષ્ટ્રની સોહામણી ધરતી માથે એ રામનગર નામનું એક રજવાડું રહી ગયું છે. એમાં ધર્મસિંહ નામના રાજા રાજ કરે. રાજાને જયસિંહ અને વિજયસિંહ નામના બે રાજકુંવર. કાળે કરીને ધર્મસિંહ દેવલોક પામ્યા. ટીલાત કુંવર જયસિંહને રાજતિલક થયું. વિજયસિંહ ફટાયો કુંવર હોવાને નાતે એને પણ રાજ હિસ્સો મળ્યો. બે કુંવર નાના નાના રજવાડાના રણીધણી બની બેઠા. વરસ વીતે છે કે ઘડીઓ જાતા દીએ નાના ભાઈ વિજયસિંહની એ વસ્તી વાળી સારી પેઠે ખીલી. દુશ્મનની છાતી ફાટે અને આભને ટેકા ગે એવા એમને ચાર કુંવરડા છે. એક ઝાડની બે ડાળ, એક મગની બે ફાડ, એક માની કુખમાં આળોટીને ઉછરેલા બે બંધવા. પણ મોટા ભાઈ જયસિંહને ત્રણ ત્રણ રાણીઓએ વાંજિયા મેણું ના ટાળ્યું. સવારના પોરમાં વાંજિયા રાજાનું કોઈ મોઢું જોતું નથી. ધરતી માથે ગડથોલિયા ખાતા વર્ષોને વહી જતા ક્યાં વાર લાગે છે? જયસિંહને માથે અને મૂછુએથી કાળા ગયા અને ધોળા આવ્યા. ચિંતાનો ચકડોળ એમના હૈયામાં એ ચક્કર ભમર ફર્યા કરે છે. શું કરવું કંઈ સળ સૂઝતી નથી. આ બાજુ વિજયસિંહના રાજકુંવરોની બાજ નજર એ મોટા બાપુના રાજ માથે ફરે છે. જયસિંહ બાપુને કોઈ વારસદાર નથી. આંકડે મધ છે. એમના સ્વર્ગારોહણ પછી એમનો રાજભાગ આપણો જ છે, પણ બાપુ એમની હયાતીમાં એ આપણને રાજના ભાગ પાડી આપે તો વાહેથી કંઈ વાંધો ના પડે. આવો તોલ તોડીને એમણે પાંચ સાત વાત ડાહ્યા મનેખને જયસિંહ બાપુને કને વહટી કરવા મોકલ્યા. જયસિંહ દરબારગઢમાં સિંહાસન માથે બિરાજમાન થયા છે. દૂધ માથે જેમ તર જામી જાય એમ હકડે ઠઠ ડાયરો જામી ગયો છે. કાવા કસુંબાની દગદગ લાગી ગઈ છે. માળવા ઘાટરો, ગાંધીરા હાટરો, રતલામ બાજુના અફીણના ગોટા એ સુડીનો એક ટપોરો મારતા એ 32 શૃંખલા ખરી જાય. સરડક સડક વાતરી નાખે ખરલમાં. ખરલ પણ નાનકડી એવી હોડી જ જોઈ લ્યો. ઘસડી મસળી નાખે ગરણીમાં.
ફોરે ફોરા કસુંબો વયો આવે છે. કવિ કહે છે, આ કહુંબો કેવો? રાંકના ઘરની રાબ હોય, પારેઠ ભેંસનું દૂધ હોય, જૂના છાપરાનું છુવાણ હોય, દુપેલ તેલ હોય, દુબળા ઘરનો દૂધપાક હોય, એવો કહુંબો છે. બાપ પીએ તો બેટાને ચડે, બેટો પીએ તો બાપને ચડે, અને બે ભેળા થઈને લે તો ત્રીજી પેઢીએ ટપ્પો લઈ જાય. મોતીવા વધ્યો હોય ને ખોખલી ગાડી માથે નાખ્યો હોય તો વગર બળદીએ ગાડી વહેતી થઈ જાય. ખરલ ખંગાળીને પાણી વાડામાં નાખ્યું હોય ને કોઈ ઉંદરડો આવીને ચાખી જાય તો પટમાં આવીને પડકારો કરે, તમારી માના મીંદડા નીકળો બારા, આજ તો જોઈ લેવા છે. આવો તો કહુંબો ભાઈ. સાત ખોટના લાડકા દીકરાની જેમ રૂપના પત્રે મઢેલો હોકો એક હાથમાંથી બીજા હાથમાં ફરી રહ્યો છે. જયસિંહે આંગતુકોને મીઠો આવકારો આપ્યો. વાતની વાતમાં વહટી કરવા આવનાર દરબારીઓએ કીધું કે બાપુ, હવે તમે એને એને અવસ્થાદાર થયા, પાકું પાન ગણાવો, ક્યારે ખરી પડે એ કંઈ નક્કી ન કહેવાય હો. અમારું કેવું માનીએ, તમે એમ કરો, તીર્થ જાત્રા કરવા જાઓ હાથી સાથે. આલ્યું મેલ્યું તો કોઈનું ભવ પહોંચતું નથી, પણ અમે તમારું પૂરું કરીશું. આ રાજના ગામડા ચારેય ભાયાતોને વહેંચી આપતા જાઓ એટલે વાહે કંઈ વાંધો તકરાર ન રહીએ. જયસિંહે ઠાવકો મોં કરીને એટલું જ કીધું, વાત કંઈ કાઢી નાખવા જેવી નથી. હું મારા કારભારીની સલાહ લઈને પછી વળતી વાત કહેરાવીશ. ન્યા લગી ધાણ ખમોને ઘોડાને તાણી ઝાલ્યા રાખો. એટલે વહીટી કરવા આવેલા દરબારીઓ ઉઠીને હેર ગયા. રાત વરતના જયસિંહે કારભારીને બોલાવ્યા. નેમચંદ નામનો વાણિયો જયસિંહનું કારભરું કરે. જમાનાની ઠોકરું ખાય ખાય ઘડાઈને ઘંટ જેવો થયેલો છે. વળી રાજ રમત તો એના લોહીમાં ભળી ગયેલી છે. એવું કહેવાય છે કે વાણિયા વગર તો રાજા રાવણનું રાજ ગયું હતું. વાણિયો રાવણનો પ્રધાન હોત તો એનું કર્યું કારવ્યું ધૂળમાં ન મળત. સાગર પેટો વાણિયો કોઈને ખોટું લગાડ્યા વગર એ કળથી કામ કઢાવી લે. બુદ્ધિ તો વાણિયાના બાપની જ. જયસિંહે વાત કરી કે કારભારી, ભાયા તો રાજનો ભાગ માગે છે, બોલો શું કરશો? વપત કેમની વળટશો? નેમચંદ કારભારીની અગાધ ઊંડાણવાળી આંખોમાં ચમક આવી ગઈ. જાણે અગમના એધાણ ભાગતો હોય એમ ખૂબ વિચાર કરીને બોલ્યો કે બાપુ, હાથમાંથી લગામ ગઈ પછી થઈ રહ્યું. ખીલેથી છોડીને છીત બચકારવું. ગરજવાનને અક્કલ ન હોય દરદ માટે એટલે વેદ વેરી. પછી તું કોણ ને હું કોણ? એટલે મારું માનતા હો તો તમે કઈ એવા ઉંમરલાયક નથી, ફરી લગ્ન કરો. એક પણ મસાણમાં હોય એવા બુઢિયાઓ આ જમાનામાં લગ્ન કરે છે ને એના ઘેર પારણા બંધાય છે. જયસિંહે મહર કરતા એ કારભારીને કહ્યું, આ ત્રણ ત્રણ તો છે, હવે ચોથીને શીદ અહીંયા લાવવા અપાવવા તૈયાર થયા છો? બાયડીનો કંઈ હાડો થોડો કરાય છે? મને નથી લાગતું કે હવે મારે પેટ વસ્તારવેલો પાંગરે. અરે બાપુ, પુરુષ તો સદાકર બાળ કુંવારો, એવા કંઈક દાખલા પ્રથમી માથે મોજૂદ છે. જાતા જન્મારે મારો વાલોજી 1.25 શેર માટીની ખોટ પૂરશે. આમ હિંમત હારીને કંઈ પાણીમાં ન બેસી જવાય. કહેનારા કહી ગયા છે કે દીકરો ડાબા હાથે કાગવાસ નાખે ને તે માવતરની સદ્ધતિ થઈ જાય હો. જયસિંહ કહે, ભલે ભાઈ, તારા મોંમાં ગોળ. પાપ કરતા પાછળ વાળી જોયું હોય ને, મારો વાલોજી વાસ્યું મોં ઉઘાડે તો એથી રૂડું શું? અને જયસિંહના લગ્નની વાત વહેતી થઈ. સામા પગલે મોઢે ચડીને માગા આવવા માંડ્યા. એક એકથી અદકી કન્યાઓ, એકને જોઈને બીજીને ભૂલી જઈએ. સુખ સાહેબી અને વિલાસ વૈભવમાં આળોટવા કોણ રાજી ના હોય? જયસિંહે એક ખાનદાન ખોરડાની કન્યા હારે એ ચાર મંગલ ફેરા ફરી લીધા. ઘોર કાંઠે એ પગ લબડાવીને બેઠેલા કે લાકડામાં જવાની તૈયારી કરતા એ જયસિંહના રંગ મહોલમાં ખોળામાં બોલોયા લઈ અને નવા રાણી આણાત બનીને આવ્યા. કહેનારા કહી ગયા છે કે જેની વાટ જોઈએ એ આઘું ને આઘું ઠેલાતું જાય. 1, 2 ને 3 વરહના વાણા વયા, પણ નવા રાણીને ભગવાને સારા દિવસ ન દેખાડ્યા. એક દીના સમયે કારભારી નેમચંદ રાજા જયસિંહને કહે કે બાપુ, દુનિયાની માલિપા ઘણાય પોલ હાલે છે, એ તો જૂઠાનો માને જૂઠો પરણે. આજથી માંડીને વાત વહેતી મેલો કે રાણીને ચડતા દી છે. મલક આખો હેઠ ઉપર કરીને હું સારું બાળક ગોતી કાઢીશ. કંઈ કરતાય આપનું નામું લેહણું રહે તો? મૂર્ખા, એમ કોઈ છોકરો હાલતું હશે? પાડા પાડીનું કામ છે કે દૂધનું? તમ તમારે 125 મણનું કાળજું કરીને નિરાતે બેસો. એ હંધુય તમારે જોવાનું છે કે મારે?
મારા પર ગળા સુધી ભરોસો રાખો. રાણીને સારા દી છે એવી વાત વહેતી કરો ને એમને ઘર બારા નીકળવા ન દેતા. હાકે રાખો મારા બાપલા, વાયરો લઈ જાય વાત. સારાય નગરમાં વાયરે ચડીને વાત પહોંચી ગઈ કે રાણીબાને એ રૂડા દી છે. દીને દળતા થોડી જ વાર લાગે છે. દિન ગણાતા માસ ગયા, 4, 6 ને 8 એમ કરતા કરતા પૂરા 9 બેઠા. આ બાજુ નેમચંદ કારભારીની દોડધામ વધી પડી છે. એ હાશ કરીને હેઠો બેસતો નથી. શકરાબાજની જેમ એક ચકરાવો લેતી નજરું દોડાવે છે. ક્યાં શું બને છે એ એની આંગળીઓના વેઢામાં છે. વૈશાખી પૂનમની રાતે એ હરિજનવાસમાં ટેલવાને ઘેર 7 ઉપર 8મો દીકરો અવતર્યો અને રાતોરાત તાબડતોબ ટીહલાને રાજના તેડા આવ્યા. રાજનું નામ પડતા તો ટીહલાના સાલ પાંખડા ઢીલા પડી ગયા. એના આખા અંગે પરસેવો વછૂટી ગયો. એ તો પાઘડી બાંધે ત્યાં કાછડી છૂટી જાય ને કાછડી બાંધે ત્યાં પાઘડી છૂટી જાય. હોલાની જેમ ફફડતો એ ટીહલો કારભારી આગળ એ હાજર થયો. કારભારે પૂછ્યું કે એલા ટીહલા, તારે ઘેર શું દાવણું થયું છે? ટીહલો બે હાથ જોડી કરગડતો કહે, બાપા છૈયો. એલા તારે કેટલા છૈયા છે? બાપા 7 હતા ને 8મો આવ્યો. દેનારો દે છે ને એને દીકરાના દીકરા જ દે છે ને નથી દેતો એને કાણી કુબડી છોડી નથી દેતો. મારા વાલાની લીલા તો જુઓ. પણ બાપુ, 8 છૈયાને 2 મને અમે મને તો સનેપાત પેઠો છે કે હું 10 જીવનું પૂરું શેમ કરીને કરીશ? એટલે આ એમ કર, તું આ 8મો દીકરો મને દઈ દે, એટલે તારે પેડ મટે. ચાંદીના રૂપિયામાંથી હું તારું મોઢું ભરી દઈશ. બાપા, બાયડીને પૂછીને કહું, ઘરની થાંભલી લગરીક વાંકી છે. ટીહલો પાછા પગલે ઘેર ગયો. સુયાણી આગી પાછી થયેલી એટલે લાગ જોઈને સીધો એ બાયડીના ખાટલા ટુકડો જઈને ઊભો રહ્યો ને પાદરું જ પૂછ્યું કે એ ટાબલાની માં સાંભળે છે? ખાટલામાં કણસતી ટાબલાની માં બોલી, મારે તમારું કંઈ સાંભળવું નથી. સાંભળી સાંભળીને તો આ ભોગ મળ્યા. મરદ તો મતલબ કાઢીને માટી થઈ બહે. વેણ્યું તો મારે ખાવાની આવે છે. જેટલી વે સો થાય છે એ તો એક જણનારી જાણે કા જોડનારી જાણે. લે હવે બસ કર, જાજી વાયડી થામા. ઘીથી લદબદ શીરાનું લવ લવતું ભાણું તો તું એકલી એકલી ખાય છે. ઈ તો માર ખાય ઈ શીરો ખાય. તમારે ભાગ પડાવો હોય તો આવજો ને.
કોણે આ આડા દોર નાખ્યા છે? એલી ભૂંડી, ઉપર માર પડે તોય તું તો હેઠ પડી પડી બોલે એવી છે. એ તો તમે મને ચા નથી ઓળખતા. બે ઘડી ટીખળ હાલી પછી ટીલો કહે, કારભારી બાપા આપણા ધાવણા ગગાને વેસાતો માગે છે, આપણે શું કરશું? લાજો લાજો, મારે તો જનેતાનો જીવ છે. રળી રળીને ખવડાવતા નથી તોય ઓલા ચકલાને બચ્ચાની કેવી માયા હોય છે. લોક પેટ પડ્યો સાપ વેઢારે છે ને હું ઉઠીને દીકરો વેસું? લોકના દળના દળીને પૂરું કરીશ, પણ ગાંડી, કારભારી બાપા તો આપણને માલામાલ કરી દેશે અને આખો જન્મારો બેઠા બેઠા ખાશું તોય ખૂટશે નહીં. એનો તો જરાક વિચાર કર. લક્ષ્મીના ચળકારથી એ હંજાઈ ગઈ. એણે તોલ તોળ્યો કે મારો ગગો રાજવરામાં જાય છે ને એને ચા દાતરણોને બાંધ્યા છે ને એણે હા ભણી. પોઠ ભરીને રૂપિયાથી ટીહલાનું ગાર્ય માટીનું એ ખોરડું છલકાઈ ગયું. આબના રાયને ખબર ન પડે એમ એણે દીકરો દઈ દીધો. પડ પાસા પોબાર વૈશાખી પૂનમની રાતે એ રાણીવાસમાં કહાનું ભાણું રણકી ઉઠ્યું અને ખણન ખણનન ખણનન, એલી ભાણું ક્યાં રણક્યું? અને ત્યારે દરબારગઢમાં નવા રાણીને કુંવર જન્મ્યો. લે તો તો તારા મોંમાં ગોળ, એથી રૂડું શું? વાટે ને ઘાટે, ચોરે ને ચોટે, કુવે ને પાવઠે, સીમને શેઢે આ સમાચાર પવનની પાંખે ચડીને ફેલાઈ ગયા. રાજા જયસિંહને હરખનો હિલોળો વછૂટ્યો છે અને ગઢની રાંગે દુંદુભી ગડગડી રહ્યા છે. વિવિધ વાજિંત્રોમાંથી મંગલ સુરોની સરવાણીઓ વહી રહી છે. નગરમાં ઘેર ઘેર બારણાના ટોડલે એ તરિયા તોરણ બંધાઈ રહ્યા છે. અબેલ ગુલાલ અને કંકુથી આભલું રાતું ચોળ થઈ ગયું છે. સાકર, પતાહા અને શ્રીફળની લાણી થઈ રહી છે. અન્નદાન જેવું બીજું કોઈ દાન નથી. તે દી રાજા જયસિંહ આખા નગરને ધુમાડા બંધ જમાડ્યું અને કુંવરનો જન્મોત્સવ એ રંગે ચંગે ઉજવાયો. વિધાત્રીએ કુંવરના કંકુવરના કપાળમાં ખાતે ખાતે લેખ લખ્યા. કહે છે કે બાંધી મુઠ્ઠી લાખની અને ઉઘાડી વા ખાય, હલામણ દુહો પારખે સોન શિયાને જાય. બાંધ્યો પોપડો રહી ગયો. એક નેમચંદ કારભારી વગર આ વાત કોઈ જાણતું નથી કે કુંવર કોણ છે. ટીલો અને એની વહુને લક્ષ્મીના જોરે ખરીદી લેવાયા છે. આ વાત તિજોરીના તળિયે ધરબી દઈને એ ખંભાતી તાળા દેવાઈ ગયા છે.
કુંવરનું નામ અભયસિંહ પાડ્યું છે. અભયસિંહ તો એ પૂનમના ચંદ્રમાની જેમ રાતે ન વધે એટલો દિવસે વધે ને દિવસે ન વધે એટલો રાતે વધે. એમ કરતા કરતા એ જવાનીના ઉંમરે આવીને ઝોલા ખાવા માંડ્યો. વંશ વેલડીમાં એક સાબદો વારસદાર મેલીને જયસિંહે મોતને મીઠું કર્યું. મંગલ મુહૂર્ત જોઈ અભયસિંહના કપાળે રાજ તિલક થયું. રાજના વહીવટની ધુરા અભયસિંહે ઉપાડી લીધી. એક દિવસના સમાજોગે એ અભયસિંહ દરબાર ભરીને બેઠા છે. પડખે નેમચંદ કારબારીનું એ આસન નખાઈ ગયું છે. અડખે પડખે સામંતો, ભાયાતો અને દરબારીઓ મીંડલું વળીને બેઠા છે. કાવા કહુંબા ઘૂંટાઈ રહ્યા છે. એકબીજાને મારા સમ તમારા સમ, મને મરતો ભાળો, મારો ડેડો ખાવ, એમ ઉપરા ઉપરી સોગંદ દઈ એ તાણ કરી કરીને કહુંબો મીઠો ભરાય છે. ધોબે કફીણની અંજલિથી એ સંધાઈની આંખોમાં રતાશના દોરિયા ફૂટ્યા છે. એ ટાણે અભયસિંહ નેમચંદ કારભારીને કહ્યું કે કાકા, આજ તો તમે મારા હાથનો કહુંબો પીવો. એ નેમચંદે વખત વર્તીને સવાલનો જવાબ દઈ દીધો કે બાપુ, કહુંબાનું મારે નીમ છે. હું અફીણના ઓછાએ ઊભો નથી રહેતો. અભયસિંહ ઊંડે ઊંડે પારખી ગયો હતો કે માળો કારબારી મારાથી અતડો તડો રહે છે. માનો યા ના માનો, પણ એના મનમાં કંઈક ભૂત ભરાણું છે. પણ એમ છોડી દેતો એ અભેસી શાનો? એણે હાકલો કર્યો, એલા જુવાનો, જાઓ કેસર લઈ આવો ને એનો કહુંબો કાઢો. આજ તો કાકાને છોડવા નથી. કેસરનો કહુંબો ઘૂંટાઈ રહ્યો. અંજલિમાં કશું બોલીને અભયસિંહ કહેલો કહે, લ્યો કાકા, આજ તો મારા હાથનો કહુંબો મીઠો કરો. તરછકે છાંટ લેતો નેમચંદ અછોડવા આગો ખસી જઈને શું કહે છે? કુંવર, તારા ઘરનું તો મને પાણી એ ન ખપે. નેમચંદના બરચીના ઘા રોખા વેણથી ડાયરા પર જાણે વજપાત થયો. અભયસિંહ સમસમી ઉઠ્યો. કેહરના કસુંબાની અંજલિ ધરણી માથે ઢોળી દેતા એ અભયસિંહે કહ્યું, કાકા, જરાક વિચાર કરો. રાજના અન્ન જળથી તમારો દેહ પોષાયો છે ને, આજ મારું પાણી ન ખપે? સવારે સૂરજદાદા ઉગતા મોર ઉચાળા ભરીને વેતા પડો, નહીતર ધડ મસ્તક નોખા થઈ જશે. અફળાયેલા જામફળ જેવું મોં લઈને કારભારી ઘેર ગયો. શેઠાણીએ પૂછ્યું કે આજ કાં અણોહરા? કોઈ વાત થાય એવી નથી, તોય જરા માંડીને વાત કરો.
અને ઘરની ધણિયાથી ખાનગી શું હોય? અભયસિંહે મને કહુંબો પાવાની હઠ પકડી. મેં ના પાડી. હા ને ના ને વેર અને ઓડનું ચોડ વેતરાઈ ગયું. દરબાર ભઠ્યાને પરબાયરો હદ પારીનો હુકમ કરી દીધો. જરીક કહુંબો જ મીઠો કરી લેવો તો ને, એમાં શું વાંધો પડ્યો? એ વાતની તને ખબર ન પડે? બેસ છાની માની. ઈ કોણ ને આપણે કોણ? આમ મોડી રાત લગી વહટી ચાલી. વહેલી સવારે ઉછાળા ભરીને નેમચંદ હાલી નીકળ્યો. ઘોડી માથે સવાર થઈને ભાંગલ હૈયે હાલ્યો જાય છે. હાલતા હાલતા ગાવ બે ગાલનો પલ્લો કાપ્યો હશે ને નદી કાંઠે ગાડા છોડાવીને પડાવ નાખ્યો. એના હૈયાના અતલ ઊંડાણમાં આશા છે કે હમણાં દરબાર આવીને એ પાછો વળી જશે, પણ એની એ આશા ઠગારી નીવડી. એમ કરતા કરતા સાંજ ઢળી. નેમચંદ નદીમાં નાહવા પડ્યો. નદીમાં એક દેવતાએ ફૂલ તણાતું જાય. આખો જન્મારો ધરીને કદી ના જોયું હોય એવું ફૂલ, પાંચ પાંચ પાંખડીવાળું, 7 માળનું રૂડું રૂપાળું ફૂલ. એની મધમધતી સોડમથી એ તરબતર થઈ ગયો. નદીના સેલારા મારતા જળમાં તરીને એણે ફૂલને જાલી પાડ્યું. એણે મનમાં થયું કે દરબારને આ દેવતાએ ફૂલ ભેટમાં આપું તો કદાચ મને પાછો વાળે. ફૂલ લઈને ભાતીગળ નકશીવાળી ચાંદીના પેટીમાં મૂકી દીધું. પછી શેઠાણીને કીધું કે તમે ગાડા રોકજો, હું દરબારને આ ભેટવા આપવા જાઉં છું. કદાચ દરબારનું મન પીગળે ને પાછા વાળે તો. નેમચંદ ઘોડે સવાર થઈને નગરમાં પાછો ફર્યો. સીધો જ દરબારગઢની ડેલીએ પહોંચ્યો. અભેસી ડાયરો જમાવીને બેઠા છે. આણે જઈને ચરણોમાં ફૂલનું નજરાણું પેશ કર્યું. હંધાય ફૂલ જોવામાં ગૂંથાઈ ગયા. બાપ ગોતરમાંય કોઈ આવું ફૂલ દીઠું નહોતું. એની મધમીઠી ખુશ્બુથી ડાયરો ડોલી રહ્યો છે. પરભવના પુણ્ય અભયસિંહનો સૂજતો અવતાર હતો. એમણે ફૂલવાળી ચાંદીની પેટી સ્વીકારી. પછી સોનાની કલાત્મક પેટી મંગાવી. નેમચંદે એ આપતા કહ્યું, કાકા, આવું જ બીજું ફૂલ મળે ત્યારે લઈને પાછા આવજો. ઘર બાર તમારા ઉઘાડા છે, પણ ખબરદાર, જો ખાલી હાથે પાછા ફરશો તો જીવના જાશો. જાઓ, સારું ઈ તમારું. કારવારી કરવા ગયો લાપસી, પણ થઈ ગઈ થૂલી. ઢીલા પગે ને વિલા મોઢે સોનાની પેટી લઈ ઘોડા માથે સવાર થઈને એ હાલી નીકળ્યો. લખોટી જેવું મોં લઈને પડાવે પાછો આવ્યો.
ખાટી ચેડ કઢીનો વાડકો કાર્યમોક પીવાઈ ગયો હોય એવું કટાણું મોઢું ભાળીને એ શેઠાણી વાતને કળી ગયા. એણે કીધું કે તમે ચપટી મીઠા હાટું થઈને ખીચડી બગાડી. જરીક કહુંબો મીઠો કરી લીધો હોત તો શું ખાટું મોડું થઈ જવાનું હતું? લેવા દેવા વગર પગ ઉપર પથ્થરો મારીને આ દશા ઊભી કરી. નેમચંદ કહે, થાવા કાળ આગળ ડાહપણ થોડું હાલે છે. થતા શું થઈ ગયું? મારા જેવા અકર્મીની વાહે તમારે ઢહડાવવું પડે છે. ઓલા ફૂલ જેવું બીજું ફૂલ મળી જાય તો વળી કાંક વેઠનો વારો વળે. એ ફૂલ શાનું હતું એ મારી બલાઈ જાણતી નથી. શેઠાણી કહે, ગમે એનું હોય, આપણને નદીમાંથી હાથ આવ્યો એટલે કાંઠે કાંઠે હાલો. આગળ જતા ક્યાંકથી ફૂલનો પત્તો મળે તો નાનો કહેવાય. નદી કાંઠે ગાડા વહેતા કર્યા. જ્યાં રાત પડે ત્યાં પડાવ નાખે ને સવારના પોરમાં ડેરા તંબુ ઉઠાવે. એમ કરતા કરતા 50 ગાવનો પંથ કપાયો હશે. નેમચંદની નજર નદીના નિર્મળ નીર અને કંઠાળ મલક માથે મંડાયેલી છે, પણ ક્યાંય દેવતાય ફૂલ નજરે પડતું નથી. આગળ જાતા એ ઘનઘોર જંગલ આવ્યું. બંકી છટાએ કલકલ વહેતી નદીનો એ રઢિયાળો રજતપટ આવ્યો. નદી કાંઠે ભમતી ભેખડ ઉપર જૂનું પુરાણું એ મહાદેવનું મંદિર રહી ગયું છે. ત્યાં જઈને નેમચંદ શેઠે પડાવ નાખ્યો. કારબારીને વિચાર થયો કે ઘણા દીથી મહાદેવની પૂજા કરી નથી, લાવ લાવ આજ તો નાય ધોઈને પૂજાપાઠ કરવા દે. કારબારી પૂજાપો લઈને એ મંદિરે જાય છે. ફટાક દઈને બારણું ઉગાડ્યું તો એણે શું જોયું? શિવલિંગની પડખે એક ધડ પડ્યું છે, બીજે પડખે લોહીવાળી તરવાર પડી છે, એક કોર ગેંડાની ઢાળ રહી ગઈ છે. નેમચંદને અજરજની અવધિ ના રહી, એ આભો બની ગયો. એના મનમાં ઘોડાપુર ઉમટ્યા. એણે ધારી ધારીને જોયું તો જાણે કો રાજકુંવરનું મળદું પડ્યું હોય એવું લાગ્યું. પગમાં મોંઘા મૂલ્ય રત્નજડિત મોજડીયું રહી ગઈ છે. જરકશી જામો અને કિનખાબી અંગરખું પહેરેલા છે. પેટમાં જમૈયો ધરબેલો છે. અડખે પડખે જોઈને ઊંચે જોયું તો શિવલિંગ માથે મસ્તક લટકે છે. આભલામાંથી જેમ તારડિયું ખરે એમ શિવલિંગ માથે એ રક્તબિંદુનો અભિષેક થયો. રક્તબિંદુ લિંગ માથે થઈને ખાળમાં ને ખાળમાંથી જેવું નદીમાં ખાપું ગયું એવું જ દેવતાએ ફૂલમાં ફેરવાઈ ગયું. પૂજા પૂજાને ઠેકાણે રહી ગઈ. કારબારી સીધો નદીમાં કૂદી પડ્યો ને જબ દેતું એ ફૂલ ઝાલી પાડ્યું. જોયું તો અદલ ઓલ્યા ફૂલ જેવું જ. એના હૈયે હરખ માતો નથી. જાજી રઝળપાટ, થાક અને ઉજાગરા વેઠીને એણે કરેલી મહેનત લેખે લાગી.
ફૂલ લઈને એણે સોનાની પેટીમાં મૂકી દીધું. પછી હરખના હિલોળામાં કીધું કે ગાડા પાછા વાળો, હવે આગળ જવાની જરૂર નથી. જેની ગોતમાં હતા એ દેવતાએ ફૂલ જડી ગયું છે. ઉપડતા પગે એ કારબારી દરબારમાં ગયો. અભયસિંહ ડાયરો જમાવીને બેઠા છે. એમણે આવકારો દીધો, આવો કાકા, હેમખેમ આવી ગયા? બીજું ફૂલ જડ્યું? કારભાઈ અભયસિંહના ચરણોમાં સોનાની પેટી મૂકતા કહ્યું, હા ભા, બીજું ફૂલ જડી ગયું છે. અભયસિંહ કહ્યું, જવાનો, પટારામાંથી ઓલા ફૂલવાળી ચાંદીની પેટી લઈ આવો જોઈ. સોના ચાંદીની બે પેટીઓ જોડાજોડ મુકાઈ ગઈ. પછી બે ફૂલને મીંડવવા માંડ્યા. અભયસિંહ કહે, બે સરખા છે, પણ મને જરી રંગમાં ફેર લાગે છે. કારભારી કહે, ના બાપો, ફૂલ તો બે સરખા છે, રંગમાં જરીય ફેર લાગતો નથી. ફેર માત્ર એટલો કે એક ફૂલ સોનાની પેટીમાં છે, જ્યારે બીજું ફૂલ રૂપાની પેટીમાં. એટલે આ ફૂલની સોનેરી આભા ઉઠે છે ને ઓલા ફૂલની રૂપેરી. અભયસિંહે કારભારીના મુખે હલાલ કરાવ્યા પછી ટાઢો ડામ દીધો કે એમ વાત છે? હા બાપુ. કાકા, આવું જાણો છો તોય કહો છો કે તારા ઘરનું પાણી ન ખપે? નદી કાંઠે મહાદેવના મંદિરમાં કમળ પૂજા ચડાવેલી જોઈ? પણ કાકા, શરત ચૂકતી પગમાંથી રત્નજડિત મોજડિયું કાઢવાની રહી ગયેલી, એટલે અમારો અવતાર અવળસવળ થઈ ગયો. કારભારી તો ચિત્રમાં ચિતર્યો હોય એવો થઈ ગયો. ના હાલે ના ચાલે, ના બોલે ના ડોલે. પણ એને ભીંત સોંસરવું સૂજ્યું કે આ ખોળિયામાં ભૂલો પડેલો કો તપેશ્વરીનો આત્મા છે. એની આંખે બાજેલા ઊંચ નીચના અને ભેદભાવના પડળ એ ફડાક દઈને તૂટી ગયા અને અભયસિંહના ચરણોમાં આળોટી પડતા એણે કહ્યું, મારું આખું કોળું શાકમાં જતું રહ્યું, મને માફ કરો. વાઢ કાન અને આવ શાન. બસ તે દીથી નેમચંદ કારભારીની તાળા જીવડી એ ઉઘડી ગઈ. ગોખલામાં ગોટી વાત મારી મોટી. મિત્રો, વિડીયો પસંદ આવે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળ બન્યા રહો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.